ગુડ મોર્નિંગ, જય માતા, જય મમ્મિયા. ભાઈ, આપણે બહુ લોબા ટાઈમ પછી આજે બ્લોગ બનાવી રહીએ. ભાઈ, ટાઈમ મળતો નહીં. આજે ભાઈ સ્ટોરમાં આવી ગયા અને આજ તો ભાઈ ડિલિવરી પણ આવવાની છે કોક અને બીજી પણ આરસીડી, જે જનરલ મટીરિયલ, જનરલ બધી વસ્તુઓ, ડિટર્જન્ટ, ટેબ્લેટ ને બધું આવે છે, એની પણ ડિલિવરી આવવાની. સવારથી હવે એ જ કામ કરવાનું થશે, કારણ કે કાલનું પણ બાકી છે કામ. તો આજનું બહારનું વાતાવરણ બતાવી દઈએ ભાઈ, બહારનું વાતાવરણ કેવું છે. તો ભાઈ, આપણે બહારનું વાતાવરણ જોઈ લઈશું. આજ તો ભાઈ વરસાદ છે, જો વરસાદી વાતાવરણ, વાદળો વાદળો વાદળો. જો ભાઈ, વાદળો વાતાવરણ, બહુ વરસાદી માહોલ છે આજ તો. હવે વરસાદ પડીને હાલ બંધ થયો. જો ભાઈ, આપણે મસ્ત આવું ક્લીન કરી દીધું આ જગ્યા. પહેલાં બહુ જંગલ જેવું હતું આ એરિયા, પણ આપણે બધું ક્લીન કરી દીધું બહુ ખાસો ટાઈમ પહેલાં. તો ભાઈ, આપણે હવે જતા રહ્યા સ્ટોરની અંદર, કારણ કે ભાઈ આપણે કામ છે. જો બતાવો, ડિલિવરી આવી છે, ડિલિવરી આવી ગઈ છે. જો ભાઈ, આ ડિલિવરી આવી ગઈ છે, એનું ચાલુ જ છે બધું. જો આ ડિલિવરી અંદર પડેલી જ છે. તો આપણે હમણાં કાઉન્ટ કરીશું, બધું ચેક કરીશું ભાઈ, પ્રાઇસ વેરીફાઈ ને બધું. અને ભાઈ, પાછળ જો આપણે પાણીના કેસ પડ્યા છે, બસ બોલ છે, બધું એક્સ્ટ્રા બધું પાછળ સામાન છે કે જે આપણે વધારાનું એક્સ્ટ્રા. ભાઈ, આ સ્લસી જે બધા અમેરિકામાં બહુ ખાય છે, કે જે ફ્લેવરવાળી છે, બધી અલગ અલગ ફ્લેવરની, કે જે આપણે ગોળો ખાતા હતા. તો ભાઈ, આજ પર ઓર્ડર કરવાનો હતો ભાઈ, ઓર્ડર પણ સવારમાં થોડો એક કલાક પહેલાં કરી દીધો હો. તો ભાઈ, આપણે વસ્તુ પણ લેવા જવાનું છે 2-3 દાડા પછી. આ બધું જો ઓછા થઈ ગયા બિસ્કિટ, દેશી ભાષા ભાઈ આપણે પ્રિય મેહોણી. આ બધું ભાઈ ગ્રોસરી, ગ્રોસરી. મિલ્ક ભાઈ હુડનું આવી ગયું હો. આપણે જૂની બ્રાન્ડ હતી, ચેન્જ કરી દીધી. જો અહીંયા આવશે ભાઈ, આપણે લાવે ને બધું એ વસ્તુ અહીંયા આવશે, જે આજે નવો આવ્યો છે સ્ટોક છે. આ ડિટર્જન્ટ અહીંયા આવશે. અહીંયા આપણે ડિટર્જન્ટ ટાઈડનું, આ ગેઇનનું, ટાઈડનું પણ જગ્યા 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 ટાઈડનું આવી જશે. અને ભાઈ, આપણે બસ બોલ બધા બહુ બધી ફ્લેવરના લાયા છીએ. હું તમને બતાવી દઉં છું કે જો 15 ફ્લેવર છે, 15 પ્રકારની ફ્લેવર છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. 15 ફ્લેવરના ભાઈ બસ બોલ છે આપણા જોડે, કે જેની અંદર 15% આલ્કોહોલ આવે. બધી અલગ અલગ ફ્લેવર છે. વોટરમેલન છે, સ્ટ્રોબેરી છે, લેમન છે, બધી અલગ અલગ ફ્લેવરો છે ભાઈ. આ નીચે વાઇન છે અને એક સાઈડ વાઇન અને એક સાઈડ બધી ચિપ્સો, નાની મોટી સાઈઝની લેઝની. આ બધી ચિપ્સો નાની મોટી. આ કુરકુરીઓ, આ કુરકુરીઓ, આપણે ઇન્ડિયન ભાષામાં કુરકુરીઓ. અને ભાઈ આ બરફ વેચવા મૂક્યો, ઓછો થઈ ગયો, થોડા ટાઈમ પછી ભરવા જઈશું. આ બરફ પણ વેચાય ભાઈ આપણા અમેરિકામાં. મારો બ્લોગ પહેલાં મૂકેલો જ છે બરફનો. આપણું કુલર પણ બધું હાલ કમ્પ્લીટ જ છે. બપોર પછી ભરવા જવાનું થશે ભાઈ. બે કુલર છે, સોડા કુલર અને આ બિયર કુલર. ભાઈ 3-4 દિવસ પહેલાં જબરજસ્ત થયું. અહીંયા ગેસ સ્ટેશનમાં આપણે નોકરી કરતા હોય એટલે બધું ધ્યાન રાખવું પડે. સવાર સવારમાં એક ભાઈ બોલો ગેસ પૂરી દીધો જાતે, પણ નોઝલ મૂકવાનું ભૂલી ગયો ગાડીમાંથી બેગ, અને નોઝલ અંગાત લઈને હેડ્યો. તે પછી જતો રહ્યો. તો આપણે એના હવે કાર્યવાહી કરેલી જ છે. એ હું બતાવું તમને નોઝલ નંબર 4, કે જે ભાઈ અમે આ નવું લાવ્યા છીએ, બરાબર. આખે આખું ચેન્જ કર્યું, કે લઈને જતો રહેલો હતો. હવે જતો રહ્યો, એના અમુક ગાડી નંબરના આધારે આપણે એના પોલીસ કમ્પ્લેન કરેલી છે. ભાઈ અહીંયા આ બધું તો થાય કે આપણે ધ્યાન રાખવું પડે ને, કે બધું લોકો બધું એ પોતે ધ્યાન ના રાખે, પોતે કે શું કરે જ ખબર નહીં પડતી, કે આ બધું આવી મોટી ભૂલો થાય ના કોઈ દિવસ. અને પોતાની જાતે ખબર ના હોય કે નોઝલ ભરાયેલી છે, પાછો અવાજ આવે છે અને છતાંય આપણે જઈએ છીએ. બોલો, બે વખત આવું થયું, બે વખત નોઝલ. એકમાં તો ખબર પડી ગઈ તો તાત્કાલિક એ જગ્યાએ ઊભી રાખી દીધી, અને આ તો ભાઈ લઈને જતો રહ્યો આગળ છેક. હવે સિગ્નલે કોઈએ કીધું હોય કે ભાઈ આવું થયું છે અને કદાચ પાછો આવે તો સારું, પણ પાછો કેવી રીતે આવે? બીક ના માર્યો ના આવે. તો આપણે ઓલરેડી ભાઈ પોલીસ કમ્પ્લેન આપી દીધી એની પણ. અહીંયા ભાઈ બધા આવું બધું પણ બહુ થતું હોય, ધ્યાન રાખવું પડતું હોય, કારણ કે અચાનક એ બંધ કરી દેવો પડે પંપ, નકર ફાયર બાયર થવાની સંભાવના પણ રહે, કારણ કે અંદર શું કે બધા લીકેજ બીકેજ થાય તો. ભાઈ એક વસ્તુ અહીંયા સારી છે કે તમારું નોઝલ ગમે તે ગાડીમાં ભરાઈ જાય, તૂટી જાય ને, તો અહીંયા લોક આવે, આ લોકમાંથી નીકળી જાય ઓટોમેટિક. બહુ ખેંચાય ને તો લોકમાંથી નીકળી જાય, એટલે એટલો બધો પ્રોબ્લેમ થાય નહીં. નકર શું ખબર કે આ નોઝલનો પંપનો બમ્પ બધું તોડીને લઈને જાય, પણ હે અહીંથી જો વધારે પ્રેશર આવે તો અહીંથી લોક તૂટી જાય, નીકળી જાય. લોક નીકળી જાય ને એટલે ઓટોમેટિક નોઝલ છૂટી પડી જાય, એટલે એટલું બધું પંપ ઉપર પ્રેશર આવે નહીં. એટલું મસ્ત ફેસિલિટી અહીંયા જગ્યા નોઝલની અંદર. ભાઈ આપણે આજે અગરબત્તી પણ આવી ગઈ છે, જે આપણી ઇન્ડિયાની અગરબત્તી છે. જુઓ, હું એક વસ્તુ બતાવું ઇન્ડિયાની. જો આપણો નાગચંપા, ઇન્ડિયાની અગરબત્તી છે. તો ભાઈ, આપણે જો ડિલિવરી આવી ને એની અંદર જો આપણે નાગ ચંપા, કેટલી બધી અગરબત્તીઓ આવેલી છે. જો નાગ ચંપા, બધી જ નાગ ચંપાની. તો આપણી મેડ ઇન ઇન્ડિયા પાસે હિન્દીમાં લખેલું છે, જો બતાવું. હિન્દી નાગ ચંપા. મારે જોડે સ્મોલ પેકેટ હતું ને, સ્મોલ પેકેટ ઉપર અંદર બોક્સની અંદર લખેલું છે. જો ભાઈ, ધુવારો આપણો અગરબત્તીનો, એટલે એવું ના સમજતા કે લોચા હોય. હવે બહુ બ્લોગ ભાઈ આપણે બનાવીએ, પણ ભાઈ આપણે ટાઈમ મળતો નહીં અને રોજ એકને એક બ્લોગ બનાવવાનો કંટાળો આવે ભાઈ. પ્લસ કે એવું નહીં, પણ એકને એક વસ્તુ જો તમને કંટાળો આવે, હા, એકને એક બતાય બતાય કરે. અને કંઈક આઉટસાઇડ બહાર જઈએ, બહારનું કંઈક બતાવીશ, હું કંઈક બતાવવાનો ટ્રાય કરીશ. અને પ્લસ બીજું કે ભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર હાલ ફોકસ આપી દઈએ છીએ કે ઇન્સ્ટાગ્રામ ઉપર એવરી ડે આપણે રીલ આવી જ જાય. તો ઇન્સ્ટાગ્રામનો મારી ચેનલને ફોલો ના કરી તો ફોલો કરી દેજો, Ravi Patel USA. ફરીથી બોલી જવું મારી આઈડી, અને હું મેન્શન કરેલી જ છે ઓલરેડી, તો આજ મેન્શન કરી દે ડિસ્ક્રિપ્શનમાં કે ભાઈ Ravi Patel USA મારી આઈડી ફોલો ના કરી તો ફોલો કરી દેજો. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના સબસ્ક્રાઈબ કરી દેજો. કે આપણે ભાઈ ફૂલ ટાઈમ યુટ્યુબનો ઓછું હાલ આપીએ છીએ, કારણ કે ભાઈ ટાઈમ નહીં આઉટસાઇડ જવાનો. આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર રોજે રોજ સારા એવા રીલ આવી જ રહે, કન્ટેન્ટ પણ સારા એવા છે કે તમને લાઈક ગમશે. તો યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં જોવાનું ચૂકતા નહીં. યુટ્યુબમાં પણ મને લાઈક જેવો સપોર્ટ આપો એવો ઇન્સ્ટાગ્રામમાં આપજો, ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ આપો યુટ્યુબમાં આપજો. તો ભાઈ, હવે આપણે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. બપોરના વાગી ગયા છે 2:30. તો 2:30 વાગ્યા છે, તો આપણે હવે પેટ પૂજા જ પહેલી કરવી પડશે. તો પેટ પૂજા વગર આગળ થાય નહીં કોમ. તો કોમ કરવા માટે પહેલાં પેટ પૂજા. તો થોડી વાર પેટ પૂજા કરવા જઈશું. પેટ પૂજા કરીને આપણે જે ડિલિવરી આવી, ડિલિવરી પણ ક્રોસ વેરીફાઈ કરવાની, ચેક કરીને શાંતિથી પછી બીજું આગળ કામ ધીરે ધીરે કરીશું. ભાઈ, આપણે ખાવા આવી ગયા છીએ. ખાવાની અંદર જલેબી છે, મિક્સ મીઠાઈ, પછી આ પેડા છે, આ જલેબી જયપુરી, કાજુ કતરી, આ છાશ, આ રોટલી, આ ભીંડાનું શાક છે અને રતલામી સેવ હોય. કેટલું બધું આઈટમ છે, બધી સ્વીટ પડી છે. આપણે ખાઈ લઈએ અને ખાઈને પાછા આપણે આપણા કામે લાગી જઈએ. ખાવા આવી ગયા છે ભાઈ આપણે. એ આપણો પ્રાઇઝ ચેક કરવા માટે બેસી જઈએ તો આપણે કેન્ડીઓ બધી બહુ આવી છે અંદર. તો કેન્ડીની અંદર ભાઈ, આપણે પહેલાંના જમાનામાં ખબર મોબાઈલ આવતો હતો નેનો, એ મોબાઈલ આજે આપણો કેન્ડીને આવ્યો, હું બતાવું તમને.
જો ફોન પેલો વાગતું હવે, ચલ છૈયા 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 છૈયા, ચલ છૈયા છૈયા છૈયા. આ ઢોકલું હોય, આ મોબાઈલ એવો જો પાછો ભાઈ ભરાવાનું છે, પણ મસ્ત મોબાઈલ છે. હવે શું છે? કેન્ડી છે, આ રહી કેન્ડી છે, ગ્રેપ ફ્લેવરની કેન્ડી છે. બધી અલગ અલગ ફ્લેવરની કેન્ડી છે અંદર. પણ આપણે ભાઈ પહેલાંના જમાના ખબર સ્વિચો દબાતા વાગતું હતું, ચલો છૈયા છૈયા છૈયા, ચલો છૈયા છૈયા છૈયા. અને બીજું ભાઈ, તમારું સોંગ યાદ આવતું હોય તો મને કોમેન્ટ કરજો, કારણ કે આપણા હાલ બી એક ગીત એક યાદ આવ્યું હોય, ચલો છૈયા છૈયા, પછી ઝલક દિખલા જા, એક બાર આજા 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 આજા. આ બે ગીતો યાદ આવ્યો ભાઈ. પછી તો તમે મને કોમેન્ટ કરીને કહેજો તમને ગીત યાદ આવતું હોય તો. આ તો ઘડી આપણે બધું ચાલુ જ છે, બધું જ વેરીફાઈ જો ચેક કરવાનું તો આપણે ચેક કરીએ, ચાલુ જ છે. કોઈક નવું આવશે તો હું તમને બતાવીશ. હાલના વાગી કે 6:30. બધું કામ ભાઈ હાલ પત્યું છે. જે ડિલિવરી આવી હતી ડિલિવરી બધી કમ્પ્લીટ ગોઠવી દીધી. કંટાળી હવે હવાના ચેક કરી કરી. અને વાતાવરણ તો ભાઈ એવું થયું ને, ઠંડી બહાર ઠંડુ લાગે.